નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર Dinesh Kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, STIની જે છે એ એક્સપ્રેસ નીકળી અને આજે 32મા જે છે એ દિવસે પહોંચી છે. આ 32મા દિવસે દોસ્તો ગઈકાલથી આપણે શરૂઆત કરી છે અર્થતંત્રની, હેના? અને આજે દોસ્તો જે છે અર્થતંત્ર બાબતનો બીજો લેક્ચર છે. ગઈકાલે આપણે પ્રાથમિક બાબતો જોઈ હતી, આયોજનની બાબતો જે છે એની ચર્ચાઓ કરી હતી. તેની જોડે જોડે દોસ્તો પંચવર્ષીય યોજનાઓની ચર્ચા કરી છે. આજે આપણું અર્થતંત્ર વિષય અંતર્ગત બીજો દિવસ થાય અને STIના જે આ 80 દિવસ છે એમાં 32મો દિવસ થશે. ઠીક છે. સો આજના દિવસ દરમિયાન આપે કૃષિ ક્ષેત્રનું માળખું, કૃષિ ક્ષેત્રના માળખાના 2 દિવસ તમને આપવામાં આવશે. તમને જે મેં સીટ આપી છે એ સીટ આપ ખાસ મેન્ટેન કરજો. એમાં તમને ખ્યાલ આવી જશે દોસ્તો કે આજે આપણે જે છે શેની ચર્ચા કરશું, કૃષિ ક્ષેત્રના માળખાની. આવતીકાલે પણ આવા જ તમને સારામાં સારા જે એકચ્યુઅલમાં GPSC કે યુપીએસસી પેપર સ્ટાઇલથી જે છે એ કાઢેલા હોય એવા ક્વેશ્ચન આપું છું. અને આવા ક્વેશ્ચનમાં દોસ્તો 10માંથી તમને 5 કે 6 ક્વેશ્ચન સાચા પડે તો એનો મતલબ કે તમારો ટ્રેક, તમારી દિશા, તમારું ગાઈડન્સ જેની પાસેથી આપ પ્રાપ્ત કરો છો એ એકદમ પરફેક્ટ છે, હેને? 10માંથી 10 તો જે છે એ સાચા પડવાની સંભાવના ઓછી હોય, પડી જાય તો હું માનું છું કે દોસ્તો તમે ક્લાસ 1 2 માટે પણ સારી પ્રિપેરેશન કરી શકતા હશો. ઠીક છે. સો અર્થતંત્ર અને અર્થતંત્રમાં જે છે એ કૃષિ ક્ષેત્રનું માળખું આપણને સિલેબસમાં દોસ્તો જે છે ટોપિક આપી દીધેલા છે કે ભાઈ આ માળખું હોવું જોઈએ, માળખાના ડેવલપમેન્ટની ગતિવિધિઓ સરકાર દ્વારા જે છે એ શું કરવામાં આવેલી છે એ સ્ટાર્ટ કરીએ આપણે. પહેલો ક્વેશ્ચન છે દોસ્તો, વાંચો આરામથી અને પછી જે છે એ ક્વેશ્ચનનો આન્સર આપજો. આપણે કોઈ ઉતાવળ જે છે એ રાખવાની નથી. ઓકે, યસ. સ્વતંત્ર ભારતમાં જમીન સુધારણા અંગે જે છે નીચેના વિધાનો તપાસવાના થાય છે. જમીન ટોચ મર્યાદા કાયદાઓનો હેતુ પારિવારિક હોલ્ડિંગ પર જે છે એ હતો, વ્યક્તિગત જે છે એ હોલ્ડિંગ પર નહોતો. તો યાદ રાખવાનું દોસ્તો કે ભાઈ જમીનની ટોચ મર્યાદાઓ જે છે એ તમારે દૂર કરવી, કે એક વ્યક્તિના નામે બહુ વધારે જમીન ના હોવી જોઈએ, આને કહેવાય જમીનની ટોચ મર્યાદા. તો આ વ્યક્તિગત હોલ્ડિંગ પર હતો, અહીંયા લખેલું છે નહોતો, યાની કે મારું પહેલું સ્ટેટમેન્ટ જે છે અહીંથી ગલત પડી જાય. બીજું, ગણોતિયા ધારો માં જમીનદારી વ્યવસ્થા નાબૂદ કરવાનો સીધો સમાવેશ થાય છે. આજે ગણોતિયા ધારો છે, ગણોત ધારો દોસ્તો, હે ને? તો એ ગણોતિયા ધારામાં દોસ્તો જે છે ખાસ કરીને જમીનની વ્યવસ્થા નાબૂદ કરવાની વાત નથી કરતા, પણ ત્યાં ખેડૂતોને જે છે એ ડેવલપમેન્ટ માટે, ખેડૂતોને જે છે એ સુરક્ષા માટેની જે છે વાત કરતા હતા. એટલે જમીનદારી વ્યવસ્થા જે છે એમાં સીધો ફાયદો કરવાની વાત કરે છે. તો કે જી હા.
જમીનનું એકત્રીકરણ કરવું, હે ને, કૃષિ ઉત્પાદકતા વધારવા માટેનું જે છે એ એક પગલું કહી શકાય દોસ્તો, હે ને. મતલબ કે જમીનનું એકત્રીકરણ એટલે શું? તો કે ભાઈ નાની જમીન હોય, આ નાની જમીનને જે છે એક મોટી જમીનમાં જે છે એ તબદીલ કરી દેવી થાય, એને કહેવાય દોસ્તો કૃષિ ઉત્પાદકતા વધારવાનું. કારણ કે અલગ અલગ જમીન જે છે, નાની નાની જમીન હોય એને એકઠી કરી અને કોઈ મોટો જે છે એ વિસ્તાર બનાવી દેવો. તો કે હા, આ પણ સાચું છે ભાઈ, જમીનનું એકત્રીકરણ શબ્દ ઉપરથી તમને ખબર પડી જશે દોસ્તો, કોન્સોલિડેશન ઓફ લેન્ડ હોલ્ડિંગ. તો મતલબ કે આ ક્વેશ્ચનમાં પહેલો તમારો ઓપ્શન ગલત થઈ જાય તો આ તો તમારું આવશે જ નહીં. માત્ર 3 પણ નહીં આવે દોસ્તો, 1 2 3 પણ નહીં આવે, કારણ કે બીજું ગલત છે. તો 2 અને 3 જે છે એ તમારું સાચું આવશે. ડન છે? તો 2 અને 3 તમારે જે છે એ યાદ રાખવાનું થાય. તો પહેલામાં ઓપ્શન શું આવશે દોસ્તો? બી. આવી રીતે ક્વેશ્ચન હશે, જાણી જોઈ સમજી વિચારીને પછી આન્સર આપો. તરતે તરત દોસ્તો જે છે આપણે 150 150 હાલી નથી જવું. આપ વિચારો, તમને એમ થાય કે સર આવો ક્વેશ્ચન મને ન આવડ્યો, તમારો ક્વેશ્ચન માની લે કે ખોટો પડ્યો. દોસ્તો વિચારો કે આપણે જ્યારે 9 તારીખે જે છે એ સિરીઝ ચાલુ કરી હતી ઓક્ટોબર મહિનામાં, આજથી ઓલમોસ્ટ એક મહિના પહેલા, ત્યારે શું દોસ્તો તમારી પાસે બંધારણ બાબતની આટલી સક્ષમતાઓ હતી કે શું તમે બંધારણના ક્વેશ્ચન બધા સોલ્વ કરી શકતા હતા? મને 100%ની ખાતરી છે કે તમે ના પાડી શકશો કે ના સર, ત્યારે આટલા નહોતા કરી શકતા, પણ 30 દિવસ સુધી કન્ટિન્યુ આપણે પ્રિપેરેશન કરી, પછી તમારું એટલું પ્રભુત્વ આવી ગયું કે તમે સારી રીતે જે છે ક્વેશ્ચનને સોલ્વ આઉટ કરી શકો. તો જેવી રીતે અર્થતંત્ર તો હજી ગઈકાલથી આપણે શરૂ કર્યું છે, આવી રીતે વન બાય વન ટોપિક તમે રોજના કરતા જશો, રોજનું રિવિઝન કરતા જશો તો વાંધો નહીં આવે. એટલે કહું છું દોસ્તો કે રોજથી રોજનું કાર્યક્રમ થઈ જવો જોઈએ, કારણ કે તમે જો રોજથી રોજનું કાર્યક્રમ નહીં કરો, રોજથી રોજનું વાંચન નહીં કરો તો કામનો ભરાવો થઈ જશે અને અલ્ટિમેટલી બ્લાસ્ટ થશે. ઠીક છે? સો આશા રાખું છું કે રોજ તમને જે ટોપિક આપું છું એ ટોપિક મુજબ આપણનું વાંચન થઈ જતું હશે. ઠીક છે? ચલો સેકન્ડ ક્વેશ્ચન તરફ આગળ વધુ છે. ભારતમાં લઘુત્તમ ટેકાના ભાવ, આના માટે એક સ્પેશિયલ લેક્ચર જ દોસ્તો મેં તમને આપી દીધેલો છે, એમએસપી, હે ને? તો આ એમએસપી માં જે છે તમે જાણો છો, તમને મેં લેક્ચર આપ્યો છે, લેક્ચરમાંથી પણ હજી તમને કંઈક વિશેષ મળશે. મેં તમને કીધેલું છે કે તમારી પાસે નોટ્સ છે, હે ને, અને એ નોટ્સ કરતા પણ કંઈક વિશિષ્ટ ક્વેશ્ચન આપું છું તો તમારે તમારી નોટ્સમાં મેન્શન કરી દેવાનું થશે. ડન? શું લખ્યું છે વાંચો. લઘુત્તમ ટેકાના ભાવ જે છે કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? તો કે ભાઈ CACP, Commission for Agricultural Cost and Prices, જે એમએસપી યાની કે ટેકાના ભાવ બહાર પાડતી જે છે એ એક સરકારશ્રીની ઓટોનોમિયસ જે છે એ બોડી છે. તો કે ટેકાના ભાવ નક્કી કરતા વખતે જે છે એ A2 formula, આને કહેવાય A2 formula અને C2 બંનેને જે છે એ ધ્યાનમાં લેવામાં આવશે. તો તમને પ્રશ્ન થાય કે સર આ A2 formula જે છે એ કઈ બાબતને નિર્દેશ કરે છે, હેને? તો કે A2 એટલે શું? તો કે ભાઈ ખેડૂતોને થયેલો વાસ્તવિક ખર્ચ, A2 યાની કે શું? ખેડૂતોને જે દોસ્તો જે છે બિયારણનો ખર્ચો થયો હોય, મજૂરી થયું હોય એ, અને એ મજૂરીમાં જે છે એ ઉમેરવામાં આવે છે કૌટુંબિક મજૂરી. કુટુંબના જે સભ્યો હોય એ કુટુંબના સભ્યોએ જે પોતાનું કામ કર્યું છે એને પણ તમારે A2માં જે છે એ ગણતરીમાં લેવામાં આવશે. ઓકે, તો આ A2 જે છે એ ફોર્મ્યુલા અને C2, C2 એટલે શું? તો કે ભાઈ આપણે ત્યાં જે છે એ C2 એટલે ઉત્પાદનની વ્યાપક કિંમત. કોઈ પણ તમારી ઉત્પાદન છે દોસ્તો, તો એની વ્યાપક કિંમતનું નિર્ધારણ થાય એ C2માં આવે છે. તો પેલું છે કે ભાઈ સીએસીપી જે છે એ A2 formula plus C2 બંને ખર્ચાઓને જે છે એ ધ્યાનમાં લે છે. તો કે જી હા ભાઈ, આપણું આ સાચું છે. મિનિમમ સપોર્ટ પ્રાઇસને ઉત્પાદન ખર્ચમાં ઓછામાં ઓછા 1.5 ગણા સ્તરે રાખવાના જે સિદ્ધાંત માત્ર C2 ના ખર્ચાને જે છે એ આધારે નક્કી કરવામાં આવે છે. C2 એટલે શું? ઉત્પાદનની વ્યાપક કિંમત દોસ્તો. ઓકે, તો યાદ રાખવાનું જે છે એ માત્ર C2 ના આવે, A2 formula plus C2 આના આધારે આવે છે. અહીં લખ્યું શું? માત્ર C2 ના આધારે, મતલબ કે બીજું સ્ટેટમેન્ટ ગલત. ત્રીજું સ્ટેટમેન્ટ વાંચો. સીએસીપી દ્વારા વળતર માટે A2 plus formula જે છે આની ખર્ચની ગણતરી કરવામાં આવે, જ્યારે C2 ખર્ચનો ઉપયોગ મુખ્યત્વે બેન્ચમાર્ક સંદર્ભે જે છે એ કરી શકાય છે. હા, કારણ કે ઉત્પાદનની વ્યાપક કિંમત છે, તો એનો મતલબ થાય છે કે 1 અને 3 સાચું છે, તો આ 1 અને 3 સાચું છે. આવા ક્વેશ્ચન Kanet Guidanceમાં જોવા મળશે. જો આવું ભણવું હોય, આવી ઈચ્છા હોય તો આપ આવી શકો છો, હે ને? અન્યથા તમને એમ થાય કે સર હવે અહીંયા તમને સીએસીપી ખબર નથી, તો તમારે વિચારવું પડે કે તમારું અર્થતંત્રનું નોલેજ કેટલું છે. અને એવું જરાય નથી ભાઈ, આપ લોકો દોસ્તો જે છે સાયન્સ કેન્ડિડેટ હોય તો એવા એક્સક્યુઝ નહીં કરતા કે સર હું તો સાયન્સ કેન્ડિડેટ છું તો મારાથી જે છે કદાચ વાંચાય નહીં. ના દોસ્ત, કોમર્સ વાળો આવું ક્યાં ભણ્યો છે? અને હંમેશા સિવિલ સર્વિસની પરીક્ષાઓમાં દોસ્તો જે છે એ બધાને એક સરખા પ્રકારનું જ જે છે એ વેઇટેજ આપવામાં આવે. આમાં કોમર્સ, આર્ટ્સ, સાયન્સ આવું કશું જ હોતું નથી. તમારી તમને નમ્ર વિનંતી છે દોસ્તો કે જો આપ સારી પ્રિપેરેશન કરતા હોય તો Kanet Guidanceમાં જે છે એ આપ STIના કોર્સમાં જોડાઈ શકો છો. આવું જ તમને કોન્ટેન્ટ પીરસવામાં આવે છે. સ્પેશિયલ અર્થતંત્રનો કોર્સ લેવો હોય તો પણ આપ લઈ શકો છો, પણ સ્પેશિયલ અર્થતંત્રનો કોર્સ લેવો એના કરતાં બેટર છે કે તમામ પ્રકારના જે છે એ બાબતો આપણે વિષયો ભણી લેવા જોઈએ. અને એના ડેમો લેક્ચર્સ પણ આપેલા છે દોસ્તો, તો તમે Kanet Guidance એપ્લિકેશનમાં જાઓ તો તમને એના ડેમો લેક્ચર જે છે એ મળી રહેશે. ડેમો લેક્ચર જોયા બાદ આપ જે છે એ ડિસાઈડ કરો કે મારે આગળ વધવું છે કે નથી વધવું. ઠીક છે, ચલો તો આગળ વધુ.
ત્રીજો દોસ્તો જે છે ક્વેશ્ચન, હું તમને જેટલી પણ દોસ્તો કૃષિ સંબંધિત યોજનાઓ હોય આ તમામ પ્રકારની કૃષિ સંબંધિત યોજનાઓ પણ મેં તમને જે છે એ ભણાવેલી છે, તો એના પણ દોસ્તો એક અલગથી લેક્ચર છે, આજે આપણે જોયો છે. તો આ ક્વેશ્ચન તમને આવડવો જોઈએ, GPSC એ પણ પૂછેલો ક્વેશ્ચન છે. વાંચો જોઈએ, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, હે ને, એ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના જે છે એ શું કહે છે? તો કે આ યોજના હેઠળ ખેડૂતોએ વર્ષની કોઈ પણ ઋતુમાં કોઈ પણ પાક માટે 2%નું એક સમાન પ્રીમિયમ ચૂકવવું પડે છે. ના ભાઈ ના, આ તો ગલત સાબિત થશે. શું કામ? કારણ કે દોસ્તો કોઈ પણ પ્રકારનો ખેડૂત છે અને એ ખેડૂત જ્યારે જે છે એ ખરીફ પાક માટે જે છે એ ફસલ બીમા યોજના હોય તો 2% હોય છે, અને એની સામે જે છે એ કોઈ રવિ પાક હોય છે, હેના, તો એ રવિ પાક માટે 1.5% હોય છે. તો જો અહીંયા શું કીધું છે, કોઈ પણ ઋતુમાં કોઈ પણ પાક માટે 2% નહીં, બધા માટે 2% નહીં, તો રવિ પાક માટે તો 1.5% થઈ જાય, બાગાયતી પાક માટે અલગ હોય. આ બાબત હું અહીંથી ગલત કરી દઈશ. યોજનામાં વાવાઝોડા, બિનમોસમી વરસાદના કારણે થતા લણણી પછીના નુકસાનનો સમાવેશ થાય. હા ભાઈ, કોઈ પણ પ્રકારનું વાવાઝોડું હોય, કોઈ પણ પ્રકારની દોસ્તો જે છે એ આપણે ક્રોપિંગ થતા હોય તો એના પછીના નુકસાન જે છે સામાન્ય રીતે કેટલા દિવસ હોય? તો કે 14 દિવસમાં જે છે એ નુકસાન જે થતું હોય એનો પણ સમાવેશ આપણે કરીએ છીએ. તો કે હા ભાઈ, આ વાત સાચી છે. તો ત્રીજામાં જે છે એ કયું આવશે દોસ્તો? તો કે બી નંબરનો જે છે એ ઓપ્શન તમારો સાચો થઈ જશે. આમ તો દોસ્તો તમે હમણાં જોવો છો કે ભાઈ ખેડૂતો જે છે એને કમોસમી વરસાદ થયો અને એનો પોતાનો તમામ પ્રકારનો પાક જે છે એ ધોવાઈ જાય છે. સિમ્પલ એક વસ્તુ વિચારો દોસ્તો કે આપ જે ભણો છો, સારી રીતે ભણો છો, તૈયારી કરો છો, એક આપણે સારા માણસ બનવાનું છે. આપણે દોસ્તો સરકારી નોકરી કરતા હોય અને એ સરકારી નોકરી કરતા હોય અને આપણને 2 દિવસ પગાર જે છે એ મોડો આવે. આપણે 1 તારીખથી લઈ 30 તારીખ સુધી કામ કર્યું છે, 1 તારીખે નેક્સ્ટ મંથમાં આપણને પગાર મળતો હોય, સરકારશ્રી પહેલી તારીખે પગાર આપણને જમા કરી દેતી હોય અને એ પગાર આપણો 3 તારીખે આવે, સપોઝ કે 2 દિવસ લેટ આવે, અને તો આપણે કેટલું બધું આમ ઉહાપોહ થાય કે યાર સરકારે કેમ મારો પગાર જમા નથી કર્યો, હું કંઈ ગલત કામ તો નથી કરી ગયો ને, કંઈ મારો પગાર અટકાવી તો નથી દીધો ને. અને એવા સમયગાળામાં જે ખેડૂત લોકો છે, ગુજરાતના છે અથવા તો અન્ય ભારતના રાજ્યોના છે, એમને દોસ્તો 3-4 મહિના સુધીની મહેનત કરી હોય અને અલ્ટિમેટ આ મહેનત જે છે એ કર્યા બાદ જે છે દોસ્તો એમનો પાક 4 મહિના પછી એમને ખ્યાલ આવે કે હવે મારે ક્રોપિંગ કરવાનું છે, મારે લણણી કરવાની છે અને મારા પાક ઉપર વરસાદી પાણી ફરી પડે છે. અને ત્યારે પણ જો છે એ જુસ્સા સાથે જે છે એના બાળકોને કહી શકતા હોય કે કોઈ ચિંતા ના કર, આ જગતનો તાત, આ તારો બાપ અહીં બેઠો છે, ભલે એક મોસમ જે છે એ નુકસાની થઈ છે, બીજી મોસમ આપણે લઈ લેશું, કોઈ ચિંતા નથી, હેના. નો ડાઉટ તો આપણી તમામ પ્રકારની સહાનુભૂતિ જે છે આવા ખેડૂત ભાઈ બહેન સાથે હોવી જોઈએ કે જેની આવી મુશ્કેલ પરિસ્થિતિ કે 4 મહિના સુધી તનતોડ મહેનત કરી એની આંખની નજરની સામેથી જે છે એનો પાક જે છે એ જતો રહે છે. કેટલું એ ભયજનક દ્રશ્ય હશે.
હે ને? તો થોડુંક આપ જ્યારે ડિપાર્ટમેન્ટમાં આવો ને દોસ્તો, કોઈ પણ ડિપાર્ટમેન્ટમાં આવો ત્યારે વ્યક્તિની વાતને સમજજો. આપ અધિકારી બની જાઓ તો અધિકારી બની જાઓ પછી જે છે એ ખોટા એટીટ્યુડમાં એટીટ્યુડ રાખવો, પણ કોઈ એવી જગ્યાએ કે જે કામ નથી કરતો તો પણ બાકી કોઈ અરજદાર આવે ને દોસ્તો, તો એને પહેલા સાંભળજો. અને જો એક અરજદાર જે ખેડૂત છે, જે કોઈ ગરીબ છે, કોઈ મહિલા છે, કોઈ વૃદ્ધ છે, કોઈ દિવ્યાંગ છે, એને તમે સાંભળશો ને તો એ 50% પ્રશ્ન તો એમને એમ સોલ્વ થઈ જશે કે કોઈ વાંધો નહીં ભાઈ, હું તમને સારામાં સારા મારી કક્ષાએથી, મારો જે હોદ્દો છે એ કક્ષાએથી હું સારા કામ કરી દઉં છું, એવું હું તમને કહું છું. પછી મારી સત્તા તો અનલિમિટેડ નથી, તોય દોસ્તો જે છે એ તમારી પાસે આવનાર વ્યક્તિ જે છે એ બહુ જ તમને જે છે બ્લેસિંગ આપીને જશે, હે ને? એક સલાહ છે, આપને યોગ્ય જણાય તો આપ લઈ શકો, ના યોગ્ય જણાય તો એઝ યુઝ. ત્રીજો ક્વેશ્ચનમાં દોસ્તો આપણે બી જે છે એ સાચો પડે છે. એના પછી દોસ્તો ચોથો ક્વેશ્ચન છે, તો ચોથા ક્વેશ્ચનને પહેલા વ્યવસ્થિત વાંચજો, પછી જે છે આપણે આગળ વધશું. પાકની સઘનતાનું સૂત્ર જે છે ક્રોપિંગ ઇન્ટેન્સિટી, કુલ વાવેતર વિસ્તાર ડિવાઈડ બાય ચોખ્ખો વાવેતર વિસ્તાર અને ઇન્ટુ 100 હોય છે. તો હા ભાઈ, આ પાકની જે છે એ સઘનતા હોય છે. પાકની સઘનતા ભારતમાં ખેતી હેઠળની જમીનના ભૌગોલિક વિસ્તરણની મર્યાદાઓનો સામનો કરવા માટે જે છે એક પ્રકારનો ટકાઉ માર્ગ આપે છે. જી હા, પાકની સઘનતા જે છે એનું પ્રમાણ એવા પ્રદેશમાં ઊંચું હોય કે જ્યાં જમીન માનવ ગુણોત્તર જે છે એ ઊંચો હોય છે. ના દોસ્ત, અહીંયા જમીન અને માનવનો ગુણોત્તર જે છે એ નીચો હોય છે ત્યાં, યાની કે ત્રીજું સ્ટેટમેન્ટ તમારું ગલત પડી જાય છે. આ ત્રીજું સ્ટેટમેન્ટ તો ગલત થઈ જાય, માત્ર બે આવે નહીં, માત્ર એ ન આવે, તો તમારો રાઈટ આન્સર શું આવશે દોસ્તો? યસ, 1 અને 2 જે છે, કારણ કે પાકની સઘનતા હોય એમાં એવા પ્રદેશ જે છે એ ઊંચું હોય છે જ્યાં જમીન માનવનો ગુણોત્તર જે છે એ નીચો હોય છે, જમીન અને માણસનું જે છે એ પ્રમાણ નીચું છે ત્યાં. ઓકે, આ હું તમને જે STI નો કોર્સ કહેતો હતો દોસ્તો, જોત જોતામાં આ 80 દિવસના ટાર્ગેટ પ્લાન છે દોસ્તો, અને આ ટાર્ગેટ પ્લાનમાં આપણે 32મા દિવસે જે છે પહોંચી ગયા છે. અને 80મા દિવસ પછી હું તમને ગેરંટી આપું કે તમારામાં કોન્ફિડન્સની કોઈ પણ પ્રકારની કમી નહીં રહે. અને કારણ કે સામાન્ય રીતે દોસ્તો આપણા લેક્ચરમાં પણ તમે જોતા હશો કે કોઈની વાહવાહી કરવી ને કોઈની બુરાઈ કરવી ને એવું નહીં. હું લેક્ચર તમને રોજ 9 વાગે આપું છું, સાંજે 9 વાગે તમારે લેક્ચર જોવાનો છે. દિવસ દરમિયાન મેં તમને એક 7 કલાકનું સ્કેડ્યુલ બનાવી દીધેલું હોય છે, કેવી રીતે વાંચવું, કેવી રીતે ન વાંચવું, કયા મુદ્દાઓ વાંચવા, અને સાંજે જે છે એવું તમને 20-25 મિનિટમાં 10 ક્વેશ્ચન સોલ્વ કરાવી દઉં, બસ આવી રીતે. કારણ કે વાંચવાવાળો માણસ છે ને એ સાયલેન્ટલી વાંચ્યા જ કરશે, એ ખોટા સ્ટેટસ નહીં ચડાવે, don't disturb me, study time વગેરે વગેરે, હે ને?
અને આમાં દોસ્તો તમને મારી જે છે એ ફ્રી મેન્ટરશીપ જે છે એ મળી જશે કે શું વાંચવું. આ 1500 રૂપિયાની મારી મેન્ટરશીપ છે, પણ આ કોર્સમાં તમને ફ્રી ઓફ કોસ્ટ મળશે. અને આ કોર્સ દોસ્તો જે છે અત્યારે હાલમાં 2500 રૂપિયામાં જે છે એ ઉપલબ્ધ છે. આપ જે છે એ લેવા ચાહો તો આનું સબસ્ક્રિપ્શન જે છે એ લઈ શકો છો. સાથે જો આપ GPSCની તૈયારી કરતા હોય દોસ્તો, તો એના માટે થઈ અને GPSC class 1 2, આદિજાતિ વિકાસ અધિકારી અને જે આપણી STI, આ બધા માટેનો એક કોર્સ છે, તો તમે એ લઈ શકો છો. ઠીક છે, ચલો તો આગળ વધીએ. તમને મટીરિયલ પણ મળી જશે દોસ્તો આવું જ, અને એની સાથે સાથે પ્રિલિમ્સ અને મેન્સના બંનેના જે છે ક્વેશ્ચન મળી જશે. સાથે આપ એ પણ જોઈ શકશો કે ભાઈ આ બધા જ જે છે એમના ડેમો લેક્ચર, તો આપ સારી રીતે જે છે એ બધાના ડેમો લેક્ચર જોઈ લો અને એ ડેમો લેક્ચર જોયા બાદ આપ ડિસાઈડ કરો કે ભાઈ આપણે ત્યાં જે છે એ શું કરવું જોઈએ. અને ડેમો લેક્ચર પછી, કારણ કે કોઈ પણ પ્રોડક્ટ ખરીદતા પહેલા આપણે દોસ્તો એની જે છે ચકાસણી કરી લેવી જોઈએ. ઠીક છે, ચલો તો આગળ વધીએ છીએ. પાંચમો ક્વેશ્ચન છે તમારો, અને એ પાંચમા ક્વેશ્ચનને જે છે વ્યવસ્થિત વાંચવાનો છે, પછી તમારે આન્સર આપવાનો છે. ભારત દેશમાં ખાતર સબસિડી અને ખાતર સબસિડીનું જે છે એ દોસ્તો એક પ્રોપર પ્રમાણેનું માળખું જે છે એના માટે તમારે વિચારવાનું છે. ન્યુટ્રિયન્ટ બેઝ સબસિડી NBS યોજના હેઠળ યુરિયા ખાતરનું માર્કેટ પ્રાઇસ સંપૂર્ણપણે નિયંત્રિત છે, ઉત્પાદકો દ્વારા જે છે નક્કી થતું નથી. હા, કારણ કે દોસ્તો જે ઉત્પાદન કંપની છે અને એ ઉત્પાદન કંપની જે છે એ પોતાની રીતે જો કંઈ નક્કી કરી લેતી હોય તો અલ્ટિમેટ જે છે એ લાભ જે છે એ તો કોને થશે? તો કે ભાઈ ઉત્પાદિત કંપનીને થશે, એને કોઈ નુકસાન જે છે એ થશે નહીં, હેના? તો આ તો જે છે એ ખેડૂત વિરોધી બાબત થઈ ગઈ. એટલે આ કોઈ પણ પ્રકારની NBC યોજના હેઠળ યુરિયા ખાતર જે છે એ માર્કેટને સંપૂર્ણપણે નિયંત્રિત કરે છે. જી હા, NBS યોજના પોષક તત્વોના અસંતુલિત ઉપયોગની સમસ્યાને દૂર કરવાના હેતુથી બિન યુરિયા ખાતરો જે છે શરૂ કરવામાં આવ્યા છે. આ પણ વિધાન તમારું સાચું છે. ખાતર માટેની ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર, મતલબ કે જે પણ સરકારશ્રીના તમને લાભ મળતા હોય એ સીધા તમારા ખાતામાં મળે છે. જોકે આનું તમે બીજું નામે આપી શકો દોસ્તો, પહલ યોજના છે, હેને? પ્રત્યક્ષ હસ્તાંતરિત લાભ, એટલે એને શું કહેવાય? પહલ. વાંચો આગળ, પેલા જોવાનું નથી કે ભાઈ અત્યારે કદાચ ખોટું પડી જાય. ખાતર માટેની ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર સિસ્ટમમાં સબસિડીની રકમ કંપનીઓને ત્યારે જ ચૂકવવામાં આવે છે જ્યારે રિટેલર દ્વારા POS machine દ્વારા વેચાણની પુષ્ટિ થાય, હેના? કે મતલબ કોઈ કંપની એવું કહે કે હા ભાઈ અમે આમને જે છે એ ખાતર આપી દીધું છે, તો નહીં. ઓન પોઈન્ટ ઓફ સેલ, આ મશીન જે છે એ તમારું પુખ્તા જે છે એ પુરાવો આપે કે વેચાણની પુષ્ટિ કરે તો, મતલબ કે જે અધરો અધર કોઈ કંપનીને કે ઉત્પાદકને નાણાં મળી જાય એવું નહીં થાય દોસ્તો. તો આ પણ જે છે એ સાચું થાય છે. તો પહેલું, બીજું અને ત્રીજું આ ત્રણેય વિધાન સાચા થતા હોય તો એવું તમારું જે છે એ એક જ આન્સર આવે છે. કયો? તો કે ડી આન્સર જે છે એ તમારો સાચો છે, કારણ કે ત્રણેય જે છે એ સાચા છે. ઓકે, ચલો, તો એના પછી દોસ્તો છઠ્ઠો ક્વેશ્ચન તરફ આગળ જઈએ છીએ. બહુ મહત્વની બાબત છે, ક્વેશ્ચન પૂછાયેલા છે, તો યાદ રાખો દોસ્તો, હે ને. સોઇલ હેલ્થ કાર્ડ, જમીન જે છે એનું સ્વાસ્થ્ય નક્કી કરવા માટે લાસ્ટ ડીવાયએસઓમાં ક્વેશ્ચન પૂછાયેલો હતો. સોઇલ હેલ્થ કાર્ડ યોજના વિશે જે છે એ વિધાનો તપાસો. સોઇલ હેલ્થ કાર્ડ યોજના 2015માં જે છે એ શરૂ કરી. જમીનના સ્વાસ્થ્યનું મૂલ્યાંકન જે છે 12 અલગ અલગ પેરામીટર્સ, જેમાં છે દોસ્તો જમીન જે છે ઓર્ગેનિક કાર્બન વગેરે જે છે એનો સમાવેશ થાય છે કે નહીં, એના આધારે જે છે એ નક્કી કરવામાં આવતું હતું. તો કે ભાઈ હા, આ તમે કહો છો ને એનપીકે, અને કહેવાય છે ને એનપીકે, તો આ વિધાન સાચું છે. એનપીકે નો મતલબ જે છે એ શું થાય? તો કે ભાઈ આપણે ત્યાં સલ્ફર, ઝીંક અને બોરોન, હે ને, સલ્ફર, ઝીંક અને બોરોન. જમીનના નમૂના સામાન્ય રીતે વર્ષમાં બે વાર જે છે ચોમાસા અને શિયાળુ પાકમાં વાવતા પહેલા એકત્રિત થાય છે. વર્ષમાં બે વાર નહીં, 2 વર્ષમાં એક વાર, આ યાદ રાખવાનું. એને અહીં લખ્યું છે વર્ષમાં બે વાર, તો એવું થયું કે 6 મહિને એક વાર નહીં, 2 વર્ષે એક વખત, યાની કે તમારું બીજું સ્ટેટમેન્ટ ગલત. સોઇલ હેલ્થ કાર્ડ પોષક તત્વોની સ્થિતિ સાથે ખાતરની ભલામણો અને જમીન સુધારણા માટેની જરૂરિયાતોને પૂરી પાડે છે. હા ભાઈ, કે તમારી જમીનમાં કેવી ફળદ્રુપતા છે, તમારી જમીનની જરૂરિયાત શું છે, એની પણ માહિતી પૂરી પાડે છે. તો છઠ્ઠામાં દોસ્તો તમારે જે છે 1 અને 3 સાચું આવે તો કયું આવશે? તો કે સી ઓપ્શન જે છે એ સાચું આવશે. ઓકે ડન. ચલો સાતમા ક્વેશ્ચન તરફ આગળ વધીએ. એપીએમસી અને એ એપીએમસી ને દોસ્તો તમારે કમ્પલસરી યાદ રાખવાનું થાય છે. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ. કૃષિ ઉત્પાદન માર્કેટિંગ રાજ્ય સરકાર હેઠળ કાર્યરત છે, કારણ કે કૃષિ માર્કેટિંગ એ રાજ્યનો વિષય છે. તો યાદ રાખવાનું ભાઈ, કૃષિ બાબત જે છે એ કોનો સબ્જેક્ટ છે? તો કે સ્ટેટનો જે છે એ સબ્જેક્ટ છે, તો તમને યાદ રહેવું જ જોઈએ. ઈ નામ એક pan India electronic trading portal છે, જે નવી મંડીઓ બનાવ્યા વિના અસ્તિત્વમાં આવે છે અને એપીએમસી મંડીઓને જોડી અને એકીકૃત રાષ્ટ્રીય બજાર જે છે એ બનાવે છે. મતલબ કે ઈ નામ ઇલેક્ટ્રોનિક નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ, એક જે છે એ કોઈ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ બીજી રાજ્યના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સાથે જોડાય તો એક પ્રકારનું જે છે એ ઇન્ટિગ્રેટેડ માર્કેટ બને છે, હેના, જેથી એક રાજ્યનો ખેડૂત બીજા રાજ્યના ખેડૂતને પોતાની ઉપજ વેચી શકે. એપીએમસી નો હેતુ ખેડૂતોને મધ્યસ્થીઓ અને સાહુકારના શોષણમાંથી બચાવી અને ડિસ્ટ્રેસ સેલ જે છે અટકાવવાનો છે. જી હા, આનો મતલબ શું થયો કે ખેડૂતો જે છે એમને કોઈ દલાલ, સાહુકારો, મધ્યસ્થી આમની જે છે એનાથી બચાવવાનો અને એ બાબત અટકાવવાનો છે. તો યાદ રાખવાનું કે ભાઈ રાઈટ આન્સર જે છે 1, 2 અને 3 બધા જ સાચા છે. Okay, next one, yes, અહીંયા તમારે એ યાદ રાખવાનું કે કયા રાજ્યમાં દોસ્તો જે છે એ કઈ વસ્તુ જે છે એ વધારે થાય છે, હેને? કયા રાજ્યમાં કઈ વસ્તુ વધારે થાય છે. તો પેલા શેરડી આપ્યું છે, શણ આપ્યું, શેરડી, મગફળી અને ચા. જોઈ લઈએ, શેરડી તમને સૌથી વધારે ક્યાં જોવા મળશે દોસ્તો? તો કે શેરડી તમને જોવા મળશે ગુજરાત, વેસ્ટ બંગાળ, ઉત્તર પ્રદેશ અને આસામ. તો અહીં લખો તમે 2. શણ, યસ, શણ ક્યાં જોવા મળશે દોસ્તો? વેસ્ટ બંગાળમાં. શેરડી તમને સૌથી વધારે ક્યાં જોવા મળશે? તો કે ગન્ના ખેડૂતો તમને યુપીમાં જોવા મળે, હેને? ત્યારબાદ મગફળી બટ ઓબ્વિયસ છે દોસ્તો, તમને ગુજરાતમાં જોવા મળે. ચા તમને ક્યાં જોવા મળે? આસામ. ઓકે, તો 2 3 1 4 ક્યાંય છે? 2 3 1 4 આ રહ્યું, 2 3 1 4. ઓકે, ચલો, તો રાઈટ આન્સર શું આવશે તમારો? આ ડન છે. યસ, તમારો એક ટોપિક આપ્યો ગુજરાતનું અર્થતંત્ર, હેને, એના વેપાર સંબંધો, ત્યાં આવા પ્રશ્ન જે છે એ તમને પૂછાતા હોય છે. સેકન્ડ લાસ્ટ ક્વેશ્ચન દોસ્તો, અલગ અલગ પ્રકારની જે છે એ નહેરો આપી છે. અલગ અલગ પ્રકારની નહેરોમાં દોસ્તો જે છે તમને મુદ્દાઓ આપ્યા છે, તો તમારે એ જોવાનું થાય છે કે ભાઈ એની લાક્ષણિકતાઓ જે છે એ શું છે. નહેર, કુવા, ટાંકીઓ અને માઇક્રો ઇરિગેશન. ડન છે. તો પેલા એ સમજો કે નહેર, કેનાલ, કેનાલ તમને ક્યાં જો ભૂગર્ભ જળ અને કેનાલને કઈ લાગે વળગે? તો કે ના. સદીઓથી ઉપયોગમાં લેવાતી દક્ષિણ ભારતમાં એવું કંઈ ન લાગે. પાણીની બચત કાર્યક્ષમ ને એવું નહીં થાય. યસ, ગંગા બ્રહ્મપુત્રા જેવી નદીઓમાં પાણી પૂરું પાડે છે. યસ, નહેરો દ્વારા જે છે ગંગા અને બ્રહ્મપુત્રા જે છે એમાં પાણી પૂરું પાડે. તો એકમાં બીજું આવે તો એમાંથી આપણે બી અને ડી તો ડિલીટ કરી નાખશું, એટલે કઈ ચિંતા નહીં રહે. બીજું કુવાઓ અને ટ્યુબવેલ, ભૂગર્ભ જળનો ઉપયોગ કરે ખાસ કરીને સપાટીના પાણીના. યસ, સપાટીનું પાણી જે છે ઉપયોગ કરવા માટે તો બીજામાં એક આવે, આ રહ્યું, તો બીજામાં એક આવે એવું હવે એક જ બચ્યું છે, છતાં બી ચેક કરો હજી. ટાંકીઓ સદીઓથી જેનો ઉપયોગ થાય દક્ષિણ ભારતમાં સિંચાઈ માટે પણ જે છે એક પ્રકારની પરંપરાગત પદ્ધતિ છે, તો સીમાં જે છે 3 લખો. માઇક્રો ઇરિગેશન સીમાં 4 લખવાનું છે. ટાંકીઓ જે છે સદીઓથી અને માઇક્રો ઇરિગેશન પાણીની બચત અને કાર્યક્ષમતા ઉપયોગમાં લેવા માટે થઈ, એટલે 3. તો 2 1 4 3 આ રહ્યું, 2 1 4 3. ડન છે? આવડશે એટલું? યસ. લાસ્ટ ક્વેશ્ચન, સ્વતંત્ર ભારતમાં કૃષિ માળખામાં જમીન સુધારણા જે છે એ થતા હોય એના વિધાનો જે છે તમારે તપાસવાના થાય છે કે ભારત દેશમાં સ્વતંત્ર રીતે જે છે એ સુધારાઓ થયા તો એના માટે શું થયું? તો કે ભાઈ જમીન સુધારણાનો મુખ્ય હેતુ શું હોય? તો કે સામાન્ય સામાજિક અન્યાય અને શોષણ તત્વોને દૂર કરવા, જમીન ખેડનારને સુરક્ષા પ્રદાન કરવી. હા, આ વસ્તુ તો સાચી જ છે ભાઈ, કે સાચી જમીનનો હક જે જમીન ખેડે છે એમને જ આપવો. ગણોતિયા સુધારા જમીનની માલિકીની વ્યાખ્યામાં વ્યક્તિગત રીતે એની જોગવાઈઓના કારણે સંપૂર્ણ અસરકારક નહોતા, જેનો ઉપયોગ જમીન માલિકો જમીન પાછી લેવા માટે કર્યો હતો. હાજી, આ પણ સાચું છે.
જમીનદારી પ્રણાલી નાબૂદ થયા બાદ જમીન સુધારણા કારણે તરત જ મોટા પાયે રોકડ પાકોની જે છે ખેતી પ્રબળ બની. ના, સુધારણા બાદ તરત જ નહીં, પણ હરિત ક્રાંતિ જે છે એ બાદ, હરિત ક્રાંતિના પરિણામના સ્વરૂપે જે છે આપણને આવા બધા ફાયદા થયા. તો અહીંયા જે છે તમે રોકડ પાકો તરત જ જે છે ખેતી પ્રબળ બની આવું નથી થયું, હરિત ક્રાંતિની સફળતા બાદ આવું થયું છે. તો પેલો અને બીજો જે છે ક્વેશ્ચન ગલત થઈ જાય. તો તમારો જે છે રાઈટ આન્સર કયો આવશે? 1 અને 2 આવશે. ડન છે. ચલો, તો હવે આજે મને કહેજો કે તમારું જે છે કૃષિ ક્ષેત્રનું માળખું હલી નથી ગયું ને? હેને? ડે ડેઝ દોસ્તો જે છે એ 32 પૂરો થઈ ગયો છે. એમાં કૃષિનું માળખું હતું. હજી પણ તમને કહું છું કે આજે તમારા માર્ક ના આવ્યા હોય તો ફરીથી આવતીકાલે દોસ્તો આ જ ટોપિક કરવાનો છે અને આવતીકાલે ફરીથી પાછા આના જ જે છે હું તમને ક્વેશ્ચન આપીશ. પછી જે છે તમને ઉદ્યોગોના ક્વેશ્ચન આપીશ. તો આવતીકાલે ફરીથી રિવિઝન કરી લેજો, ફરીથી પાછા આવજો 9 વાગ્યાના ટકોરે જે છે એ 9 PM જે છે હું પાછો હાજર થઈ જઈશ અને પાછા તમારે જે છે બીજા 10 ક્વેશ્ચન જે છે એના આન્સર આપવાના છે. ઓકે, આજે કદાચ બની શકે કે 3 કે 4 ક્વેશ્ચન સાચા પડ્યા હોય, આવતીકાલે એ 8 ક્વેશ્ચન સાચા પડે એવી શુભકામનાઓ દોસ્તો. ઠીક છે, આવજો, bye bye, see ya, thank you very much દોસ્તો.